ભચાઉ ખાતે આવેલ હાડવારામાંથી પાંચ ખેલીઓને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે, ત્યારે આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ પોલીસની ટીમ ડ્યુટી પર હતી તે સમયે તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે ભચાઉ ખાતે આવેલ હાડવારામાં રાજુ મોતી કોળીના ઘર બહાર જાહેર જગ્યામાં અમુક ઈસમો રૂપિયાની હારજીતનો જુગાર રમી રહ્યા છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકત વાળા સ્થળ પર રેડ પાડી અહીંથી પાંચ જુગારીઓને દબોચી લીધા હતા. પોલીસે પકડાયેલ ખેલીઓ પાસેથી રૂપિયા બાર હજાર ત્રણસો સહિતની રોકડ સાથેનો તમામ મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ જુગારધારાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.